મારું નામ જાડેજા શિવભાદેસરજી, ગામ રામવાવ, તાલુકો રાપર. ગૌચર જમીનમાં આજે એક મહિનો ને ચાર દિવસ થયા છે આંદોલનને, હજી મેં અન્નનો પણ દાણો લીધો નથી. અને હમણાં માર્કિંગ પથ્થર કરવા આવ્યા નવસો સાસઠ પૈકી બેની અંદર, ત્યારે કેવી મોઢેરા સાહેબે અને પચાણભાઈ રણછોડ આહિરે જવાબદારી લીધી હતી કે વીસ દિવસમાં કામગીરી પૂરી કરશું, પણ હજી ડીઆરએલ વારે પૂરેપૂરા પથ્થર ખોડ્યા નથી, એ ઘૂમરે ચડાવે છે. અને જે ટીડિયા સાહેબ હતા એ પણ બદલી ગયા છે. જો એમના બાંયધરી પત્ર મને આ ચોથી વાર આપ્યો છે, એમાં નામ પણ આર્યા અને પચાણભાઈની સહી પણ આરી. કેવી મોઢેરા સાહેબની સહી આરી, મને વીસ દીનો બાંયધરી આપ્યો હતો. અને જો આ કામગીરી ચાલુ નહીં કરે, ગૌચર જમીન ખાલી નહીં કરાવે પૂરેપૂરી, તો મારો આંદોલન ચાલુ રહેશે અને મૃત્યુ આવશે તો એનો જવાબદાર કચ્છ વહીવટીતંત્ર અને રાપર તાલુકા પંચાયત વહીવટીતંત્ર રહેશે. કારણ કે જે રામવાવ ગામના અમુક રાજકારણી રહ્યા કે સાઠ એકર સિત્તેર એકર ગૌચર કહેતા હતા, માર્કિંગ પથ્થર પછી ખબર પડે કે ગૌચર જમીન છસો એકર છે કે નથી એ પણ ખબર પડે. અને એ છસો એકર જમીન ખાલી કરવામાં નહીં આવે તો મારો આંદોલન પણ ચાલુ રહેશે અને એમના વીસ દી પૂરા થઈ જાય પછી મૃત્યુ પણ મારો આવશે તો એના જવાબદાર કચ્છ વહીવટીતંત્ર રહેશે, રાપર તાલુકા પંચાયત રહેશે અને તલાટી કે અમુક આમાં જે અત્યારે તલાટી આવ્યા નહીં, પહેલાં તલાટી અમુક આમાં મળેલા પણ છે, અમુક સર્કલ અધિકારી રાપરના આમાં મળેલા છે. હજી ભેદભાવ કરે છે ગૌચર જમીનમાં. મને નવસો સાસઠની વીસ એકરની પૂરેપૂરી સીટ જોઈએ, નવસો અડસઠમાં બેતાલીસ એકરની, આ સાડા ચારસો એકરની છે અને એક બસો ને માથે એકરની એક ચોથી છે. એ બધી સીટોમાં એક ઇંચ ગૌચર ઓછો થવો ન જોઈએ. ગૌચર ઓછો થયો તો એના જવાબદાર ડીઆરએલ વાળા રહેશે, સર્કલ અધિકારી એ પણ બધા રહેશે. તાત્કાલિક ધોરણે હવે દિવસ આઠ રહ્યા છે, આઠ દિવસની અંદર જો ગૌચર ખાલી નહીં કરે, એની બાંયધરી ચોથી વારથી કામ અત્યારે ઠપ છે, કાલ સોમવારથી કામ ચાલુ નહીં કરે તો હું ચાર દિવસ હજી પાંચ દિવસ વાટ જોઈશ કે મને પાણીને ફ્રૂટ ચાલુ કરાવ્યો તો એ પણ હું બંધ કરી શકું અને બીજું કાંઈ કરી શકું તો એના જવાબદાર રાપર વહીવટદાર રહેશે, કારણ કે એમાં રાપર વહીવટદારમાં અમુક મળેલા છે. અને કેવી મોઢેરા સાહેબે આ ચોથીથી પાંચમી વાર મને બાંયધરી આપી, આત્મવિલોપિતાણે આપી હતી. હમણાં પથ્થર ખાલી વીસી કોડમાં ખોડી પાછો કામગીરી બંધ રાખી છે. જો આ કામગીરી ચાલુ તાત્કાલિક ધોરણે નહીં થાય તો જવાબદારી મારા કાંઈ પણ પરિવારને થાય એમની જવાબદારી એમની રહેશે. એનું કારણ કે મારા ઉપર એકવાર હુમલો પણ થઈ ગયો અને આ ગૌચર જમીન તાત્કાલિક ધોરણે સાચી ખાલી થવી જોઈએ. હુમલામાં જયરામ ધન્ના, ખેંગા ગણેશા મનવર એમના પરિવારના ગૌચર ખાલી થવા નથી દેતા, એ જમીન ખાલી થવી જોઈએ. હું ખોટો હોઉં તો દૂધનું દૂધ ને પાણીનું પાણી માપણી પછી થઈ જશે કે ગૌચર કેટલી છે. જય ગૌ માતા.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.